તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણમાં લકી ઇલેક્ટ્રોનિક શોપ દ્વારા ઇનામી લકી ડ્રો કાર્યક્રમ યોજવામાં આવ્યો. કરજણ નવા બજાર વિસ્તારમાં જૂની નગરપાલિકા પાછળ છેલ્લા 28 વર્ષથી કાર્યરત લકી ઇલેક્ટ્રોનિક શોપ દ્વારા દર વર્ષે તહેવારોના પ્રસંગે ગ્રાહકો માટે ઇનામી લકી ડ્રો યોજવામાં આવે છે. આ વર્ષે પણ નવરાત્રીથી લઈને દિવાળી વચ્ચે ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ ખરીદનાર ગ્રાહકોને કૂપન આપવામાં આવી હતી. ગ્રાહકો માટે પસંદગી દ્વારા યોજાયેલી લકી ડ્રોમાં પ્રથમ ઇનામ તરીકે ટીવીએસ બાઇક તેમજ ફ્રીજ, સાયકલ સહિત કુલ 451 ઇનામો રાખવામાં આવ્યા હતા. લકી ડ્રો વિતરણ કાર્યક્રમ ગતરોજ ભરતમુનિ હોલ ખાતે યોજાયો હતો, જેમાં ઇન્સ્ટાગ્રામના જાણીતા સેલિબ્રિટી સુરૈયાબેન અને તેમની ટીમ તેમજ નગરપાલિકાના સભ્યો અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન આનંદમય વાતાવરણમાં થયું હતું અને વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.